વાંકાના સિટી અને તાલુકાના જે ગુનેગારો છે બદમાશો છે એનું લિસ્ટ બનાવવામાં આવ્યું આ તમામના જે પ્રવૃત્તિઓ છે એ વોચ હેઠળ છે તેમની ગેરકાયદે પ્રવૃત્તિઓમાં તેમનું મકાન છે એ ગેરકાયદેસર છે કે કેમ કે કાયદેસર છે તેમના વીજ જોડાણ કનેક્શન તેમના પાણીના કનેક્શન તેમના ગેસના બોટલ વાપરવાની સ્ટાઇલ અલગ અલગ જે કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એમાંથી કોઈ પણ પ્રવૃત્તિ ગેરકાયદેસર જણાયેલ આવે તો આ અંગે એકદમ કડક પગલાં લેવામાં આવે તે પ્રકારનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં અહીંયા વાકાનેર સિટી અને તાલુકા થઈને વીસેક જેટલા વીજ જોડાણ છે એ કાપવામાં આવ્યા છે અને એમની સજાકીય કાર્યવાહી પણ દંડની પણ કાર્યવાહી પણ કરવામાં આવી છે હવે નળ જોડાણ અને જમીન ઉપર જે મકાન કે વાળા કે બાંધકામ કોઈ કરેલું હશે તો તે અંગેની માહિતી મેળવી અને એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આજરોજ વાંકાનેર સિટી અને તાલુકાના ખૂન ગૃહ પ્રવેશ ઘરપુર ચોરી ચોરી રાહિંગ ઈજા અપહરણ બળાત્કાર જેવા ગંભીર ગુનાના આરોપીઓને અહીં વાગાને સિટી પોલીસ ખાતે બોલાવવામાં આવેલા હતા એની સંખ્યા આજે પાંત્રીસથી ચાલીસ ગણી શકાય અલગ અલગ ગુનેગારોને હિદાયત કરવામાં આવી કે ભવિષ્યમાં એ લોકો કાયદાનું પાલન કરશે અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં નહીં સંડોવાય તો ફાયદામાં રહેશે નહીં તો કાયદો કાયદાનું કામ કરશે અને કાયદામાં કોઈને છોડવામાં નહીં આવે અને આ સાથે તેમને સૂચના પણ આપવામાં આવી છે અને તેમની કોઈ વોચ રહેશે એવી એમને જાણ પણ કરવામાં આવી છે આ આદેશ બાદ અસામાજિક તત્વો છે જેને બુટલેગરો છે તેમની સામે યાદી તૈયાર કરવામાં આવી છે તેને જ લઈને આવા લુખા તત્વોની યાદી કરી બહાર પાડવામાં આવી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી લોકોની માંગ હતી તેને લઈને હળદમાં પોલીસ દ્વારા ડિમોલોશનની કામગીરી કરવામાં આવી રહી છે હળદના તળાવ કાંઠે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે તે તેને આજે પોલીસ વડા તેમજ મામલતદાર તેમજ નગરપાલિકા તેમજ ચીફ ઓફિસરની હાજરીમાં આજે ડિમોલેશન કામ કર્યું કરવામાં આવે છે ત્યારે આજે હળવદમાં ઘણા આવા તત્વો છે જેને ગેરકાયદેસર બાંધકામ તેમજ દારૂ તેમજ એવા દુખા તત્વો એ હાલ કરી રહ્યા છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે બુટલેગરોમાં પણ એક ફફડા જેવો માહોલ જોવા મળી રહ્યો છે કે કેવી પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે રોહિત પટેલ દિવ્યા રોહિત પટેલ દિવ્યાંગ ન્યૂઝ હળવદ મોરબી